હેલો સીતારામ બધાય દાયરાની, કી હે બધાય? તો આજ અંગ્રેજી મહિનાનો આ વરસનો છેલ્લો દી 31 ડિસેમ્બર હે. અને આજ છે ને અટાણે વાગ્યા તો 8:30 થઈ ગયા. પણ આજ કાતરો ઠાવકો થઈ ગયો હતો. સવારમાં તો બહુ વધારે હતો વાદરાન. અટાણે છે જરાક સૂરજ દેવતા બહાર નીકળ્યા, ફૂલ વાદળા થઈ ગયા. જરાક એક ઠરતું હતું એવતા પછી કંઈ અટાણે એટલે હજુ કંઈ ઠરતું બરતું નહીં. ગેઠેકનું આમ કામ કરીએ ને આમાં પહેર્યા હોય ને તો ગરમી થાય. ને બાકી ભીહુંને નાખી દીધું જવો. ને અમારે એક ભીંસ છે ને એ જરીક બઘો થયો, તે એની ઇન્જેક્શન તો દીધા હતા સાંભળીના રોગના, પણ એને થયો હતી દવા તો એ રહી છે. પણ આપણો દેહી નુસ્ખો કહીએ ને કે આ આપણી ઓઇલ હે ને આ લુગડું હે, આ એક દી આ ઓઇલવાળું છે, એ પહેલાં એને મેં ભૂહ્યું હતું. એ આપણે છે ને એને બઘામાં ઓઇલ નાખે ને આ લુગડેથી કહે નાખીએ. બાકી બઘાનો કોઈ સારો કોઈ પાસે કોઈને ખબર હોય તો જરીક કમેન્ટ કરજો કામ કરવું એ. હું તમને આગળ દેખાડા એમ મટે તા ગો. પણ તો એ જે આમાં ઓઇલ છે ને તે ઓઇલ એમાં નાખે ને ઘહે ત્યાં બિસાડીને ખંજવારી એવી આવે ને તે ખંજવારી ને તો એમ થાય કે હવે પડાઈ જાય કા. હું તો આમાં એ ઓઇલના ટીપા નાખે ચાર, એક આ હે ને એક આ હે. આમાં મેં ભૂહ્યું હતું ઓઇલ, એને આગળ મજા આવી આવી. હું જરીક સેતા ખરી ઓઇલ પે આવે તો થાય. આવી તો ખરી જો આવ્યું ઠાવકું રોગું નાખે પછી છે ને લુગડેથી ઘહે દઉં. કાલે ડૉક્ટર આવ્યા હતા ને તે એણે ટ્યુબને પડ્યું ને એ દેખાડ્યું હતું કે આ બખારનું છે એ જ લગભગ ગયું. પણ હજી આમાં જરીક ઠાવકું રોગું નાખે દે. નાખ્યું હતું તે મટ્યા તા ગો એ થોડો થોડો હે હજી. ઠાવકું રોગું નાખે ને ઘહે દે ને કદાચ એક બે દાણે વળી નાખે ને મટે જાય બિસાડીને તો સારું. એ એવી ખંજવારી આવે સમજાવો થાય રવાડાને ઊભા થઈ જાય બિસાડીને ખાતી ખાતી ગયો એલી થઈ જાય. ઠાકોર ખોય દે એમાં ઝીણે ઝીણે જીવાય તોય એણીથી લગભગ મરે જતી હે. જે છે ને એવી રીતના એક આ જરાક છે જારી અહીંયા મૂકી દે તો મારે મેં કે વાંકું બહુ ખંજવારી આવે આમાં. એણે જે જરાક નાખે ને ઠાવકુંથી ખહે દે. એ પહેલાં તો હું આવી હતી ને ત્યાં બધી ખાતી ને બધી ખાય, ત્યાં વાહે ખાય ને તો સાંટે ગઈ ઓઇલની લ્યો. મેં ઓલી ઓઇલ સાંટે.
આમાં પૂરું થવા આવ્યું. હજી સેતા ખરી, પછી એક ત્રાહું કરાવવાનું. આપણે ઠાકોર ગોથી કહી દીધું હોય. હજી એક બે દાડા બધી કરીને એટલે લગભગ મટી જાય.
ચા કોંગ્રેસિયું ધ પડ્યું. તે કાંટા મલક ધ પડ્યા. અને થવા દી ને તો પછી આ ખેતરમાં જાય.
હા.
અને કાઢી મલક નો ખેતરમાં તૈયારી કરે.
બહુ વધે હો આ.
વધે તે અટીમાં અટાણે તો બહુ વધે.
હા.
ટાઈટ આવે ને એટલે.
હા.
દીવા હાટું કાણી ગોડે નાખા.
હા.
ને દાઈ તને તમે ટ્રેક્ટર આવ્યું હતું ને?
નેત ને દઈ.
તે હાવ પાણા જેવું થઈ ગયું.
હા, તૂટતું જાય ઉપાડીએ હી પણ.
આમાં શીલા હે ને ટ્રેક્ટર ના?
હા.
એટલે બહુ કઠોર થઈ ગયું. એ કોદારી જવા દે. એ ઓલી વચ્ચે હતા નહીં.
હા, એટલે તો નહીં દો ને જો આ અમારે રીંગણી પાસતરી હે ને, એમાંય રીંગણા લાગે. મોડે રીક વાવેલી હે. જા થયો રીંગણું એક. આગળ પાછળ આગળ પાછળ રીંગણીમાં રીંગણા થાય. જો અમારે ઓરાજીમાં કેટલા, એક, બે, વાંબે હે વરે. કાલે કા પરમદી કરી હું ઓરા તા સેટ પરવાની રીંગણી હે. આજ આપણી બપોરામાં નવીન આઈટમ હે કરવાની, રીંગણાનું શાક ને રોટલા ને તા હે. બાકી બીજું કંઈક નવીન બનાવવાનું હે. તો આગળ વિડીયો.
મીઠાઈ બનાવવા.
મીઠાઈ ને ફરસાણ હે. મીઠાઈ બનાવવી. હા, જો ઓલા નારિયેળ હે, એ અપડાવી દીજો ને. આજે આપણે આગળ અપડાવેલી હું. બે નારિયેળ પડ્યા ને ખાદીમ પાક કંઈક બનાવ્યું. આ ઘણી ઝીણી અપડાવવા પછી. હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા કહે કાકી બનાવતી હોય તારે જ વિડીયો ઉતારે, બાકી જે ઉતારતી. તમે કંઈક બનાવીએ તારે જ ઉતારીએ, પછી તારે જોઈએ મારે બેયની તો વેરું ન કરે, અલગ અલગ હોય.
હા, અલગ અલગ અમે કામ કરવામાં હોય તે.
હોય તે વાઘણી કીર્તિ આવી, મીતા બધી તૈયારી કરે રાખી.
હા.
એવા બનાવવા મગની દાળ ને ચણાની દાળ પલાળી મૂકી હતી સવારમાં.
હા.
મગની ફોતરા વગરની દાળ.
હા.
ને ચણાની દાળ.
હા.
બે હવાર મેં પલાળી મૂકી હતી, જેને આગળ ક્રશ કરી મિક્સરમાં.
હા.
થોડોક રવાનો લોટ બે ત્રણ ચમચી ને દહીં નાખીને એ પલાળ્યો તો અલગ.
હા.
એવી બધી મિક્સ કર્યું ને આ ઢોકળા બનાવવા.
ઢોકળા બનાવવા મગની દાળ.
હા, તો એમાં એવા આપણે બધે મસાલા જે નાખવાના હોય એ નાખી દઈએ.
હા, મીઠું.
હા, મીઠું.
ઈનો, ઈનો ઈ નાખવો ને, લીંબુ ને. જો આ ચટણી બને ગઈ. અટાણે ધાણા વધારે હોય તો ધાણા ને ફુદીનો ને બધું નાખ્યું. લીલી એકદમ અસલ બને ગઈ. બીજો ઘણો બધો માલ એમાં નાખ્યો.
મીઠું નાખ્યું આપણે. હા. પછી સાખર નાખ્યું.
હા.
જરાક એક તેલ નાખ્યું.
હા.
એને મિક્સ કરી નાખીએ પહેલાં તો.
બાકી જો રીંગણાનું શાક ને રોટલા તો એ બધું થઈ ગયું.
લીધું.
આજે અમે છે ને મહાલિયો ધોયું તે બધું.
મહાલું, હા, ધોયું, મહાલી કદું ધોયું હતું ને.
હા, બધે મહાલો જો અલગ અલગ આ વાટકીમાં પડ્યો.
હા, ખાલી થઈ ગઈ હતી, થોડો થોડો ઉતો મહાલો તો હું કહું.
હા.
ધોવે નાખીએ. લીંબુ નાખીએ.
લીંબુ, ઈનો પછી આપણે કાઢી નાખવા.
ઈનો નાખી દઈએ.
થોડી ખાંડ નાખી, ઈનો, એને માથે આ લીંબુનું પાણી નાખી દે.
આપણે આ પાણી ઉકળવા મૂકી દીધું તો એ ઉકળે.
હા, જોઈએ આમાં હમા હે, નકર પછી બીજી કડાઈમાં થોડાક મૂકીએ કે ને. આ જાડા થઈ જાય ને તો હમા સડી જાય ને, ખાવાની જાડા નહીં મજા આવે.
માપના નાખીએ.
હા, બીજું આ પાણી મૂકી દીધું, ત્યાં કણી આમાં મૂકી દઈએ ડીશમાં. ના, ના. તો આ બધું અહીં નાખી દીધું અમે, ધાણા ને ચટણી.
એ પાણી થઈ ગયું.
હા, એ ઢાંકી દેવું ને?
ઢાંકી દઈએ. 15 મિનિટ રાખવાનું હોય આને.
ઠીક, હા.
15 મિનિટમાં તો પાકી જાય.
હા, પછી આ વૈધું ને એની આગળ આમાં
આમાં મૂકી દઈએ, હા, કાઠો મૂકી.
કાઠો મૂકી. તો જો આપણા ઢોકળા હે ને થઈ ગયા, આમાં ખાલી વઘાર મારવાનો હોય. લીમડા, મીઠા લીમડા ને રાઈનો ને બધાયનો.
હા. વઘાર મારી દઈએ, રેડી.
રેડી. ખાઈ લઈએ કે નહીં?
હા, ખાઈ લઈએ.
જો, મસ્તીના ઢેફલા પડાય.
જારી જારી વાળા બન્યા.
હા, બન્યા એકદમ મસાલા. જો, આ પાપડ તર્યા, કસુંબર અને બપોરા તૈયાર હે. હા, થઈ ગયો એવીનો ટાઈમ પણ. ફીટ 1માં 1 મિનિટની વાર હે. કેવે થઈ રમે સિક્કો ઉલારા ઉલા જઈ. પરોઠા કર્યા જઈ, ખાલે પરોઠા ખાધા હતા, આજ પરોઠા કર્યા. બપોર પછીના વાગ્યા 4. જયભાઈ બેઠો. હું આકણી એક આ પોપિયો તાજો તોડે આવીને તે મોરવો. આવા હોય ને તો ત્યાં ખાવાની મજા આવે. આ કાકડી પોપિયો હે, પછી વધારે પાકી જાય ને તો બગડી જાય. આડો મોરીએ. ફૂલ પીરા નથી થતા, એટલે થાય પીરા. આ પાકલ જ હોય ફૂલ. જો જો, અંદર બી હે, ઉગે ગયા. હાલો, એ હરખો મોરેલા બે હાથથી.